Junagadh જિલ્લામાં મેદરડા police સ્ટેશન વિસ્તારના ખીજડીયા ગામની બાજુમાં આવેલ રોડ ઉપર ફરિયાદી પ્રવીણભાઈ ઉર્ફે નારાયણભાઈ વાળા, અનુસૂચિત જાતિ, ઉંમર વર્ષ 43 છે, જે રહેવાસી શેરગઢ, તાલુકો કેશોદ જિલ્લાના છે. તેઓ ત્યાંથી મોટરસાઇકલ સાથે મોહિત ઉર્ફે મોહન નારાયણભાઈ દયાત્ર રહે શેરગઢવાળાએ માથાકૂટો થયેલી હોય અને આ બાબતે ફરી તથા ફરીની પત્ની અગાઉ ફરિયાદી કરેલ હોય, જે આરટીએ એક્ટ હેઠળ એક્ટિવ હોય, જેની અદાવત રાખીને બંદૂક રાખીને આ કામના આરોપી મોહન જે ફરીના જિલ્લા પંચાયતની Junagadh કેમ્પના મારી નાખવાની ધમકી આપેલી અને આ કામે દેવુભા કાળુભા બાબરિયા રહે શેરગઢવાળાને બીક લાગતા બંને ફરીની મોટરસાઇકલ, જેનો રજિસ્ટર નંબર છે GJ 11 AE 2502 છે, તે લઈને નીકળેલા હતા અજબ રોડ ઉપર અને તેની પાછળથી મોહન તેના માણસો ફોર વ્હીકલ જે ટક્કર મારેલી હતી, જેના મારફતે જે અંગે મેદરડા police સ્ટેશને ફર્સ્ટ ગુનો નંબર 240/2024 BNS કલમ 109, 351(2) ઓબ્લિક 281 તથા એટ્રોસિટી 31R 325A મુજબનો ગુનો 15/7/2024ના કલાક 23:40 વાગે રજીસ્ટર થયેલો છે. મહેરબાન police અધિક્ષક શાહ શ્રી Harshadmehta સાહેબે આ ગુનાની તપાસનો ભેદ ઉકેલવા માટે એલસીબી તેમજ અલગ અલગ ટીમોની રચના કરી અમને માર્ગદર્શન આપેલું હતું અને તે અંગે અમે ઘનિષ્ઠ તપાસ કરેલી અને જેના ફૂટેજો, સીસીટીવી ફૂટેજો મેળવી તેમજ એલસીબી અધિકારી સાહેબ શ્રી જે જે પટેલ તેમને પણ ઘનિષ્ઠ તપાસ કરેલી હતી અને જે તપાસના આધારે કોલ ડિટેલ ઉપરથી અને તેમજ તેમાંથી જે વાતચીત આધારે તેમાં પૂરતા પુરાવા પડેલા હતા અને આ કામે તેમને રાઉન્ડ અપ કરી અને મોહિત ઉર્ફે મોહન નારાયણભાઈ દયાતર શેરગઢવાળા છે તેમને તથા રફીકભાઈ જાહિદભાઈ હરસી રહે માળિયા હાટીના Junagadhવાળાને કવર કરવામાં આવેલા છે. તેમજ તેમની પાસેથી ઇકો ગાડી GJ 11 CH 7261 કિંમત રૂપિયા 3 લાખ તેમજ સફેદ કલરની Vitara Brezza register number GJ 11 CH 1043 જે કિંમત 5 લાખ રૂપિયા તેમજ આ અંગે રોકડ રૂપિયા 23,000 રૂપિયા કવર કરવામાં આવેલા, જેને 25,000માં આ ફરિયાદીશ્રીને કાળસ કાઢી નાખવા માટેનું કાવતરું કરેલું હતું, જે અંગેની આગળની તપાસ ચાલુ છે. તેમના મોબાઈલો પણ કબજે કરવામાં આવેલા છે. આગળની વધુ તપાસ જારી છે. મેદરડા પોસ્ટે ગુનો રજિસ્ટર 240/2024 જે ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદી શ્રી પ્રવીણભાઈ ઉર્ફે નારાયણભાઈ વાળા અને તેમની સાથેના ભાઈને ઈજા કરેલ હતી, જે ઇકો ગાડી દ્વારા ટક્કર મારવામાં આવેલ હતી અને આ ફરિયાદીનું કાળસ કાઢી નાખવા માટે મોહિત ઉર્ફે મોહન નારાયણભાઈ દયાતર, રહે શેરગઢ, માળિયા હાટીનાના છે, જેઓએ 25,000માં સોપારી આપી અને આ કાર્યવાહી કરાવેલી હતી અને જે અંગે તેમના કરેલ કાર્યવાહીના પોલીસે તપાસ કરતા મુદ્દામાલમાં બે વ્હીકલો તેમજ મોબાઈલ તેમજ રોકડ રકમ મળી આવેલી છે. આ મોહિત સિંહ ઉર્ફે મોહન નારાયણભાઈ દયાતરનો ઇતિહાસ ખૂબ જ ગંભીર છે. તેઓને અગાઉ પણ પોલીસ ઉપર હુમલો કરેલો હતો અને તેમને ભ્રષ્ટાચાર કરેલ હોય, જેની એક્ટિવિટી માટે પ્રવીણભાઈ ઉર્ફે નારાયણભાઈ અવારનવાર માહિતીઓ માગતા હોય, જેની અદાવત રાખીને તેમની ઉપર પણ ફરિયાદો બે અગાઉ કરેલી જ છે અને એની અદાવત રાખીને આ કાર્યવાહી એમની ઉપર કરવામાં આવેલી હતી.